માંડવી ટોપણસર તળાવના કૂવામાંથી બતકનો સફળ રેસ્ક્યુ કરી જીવ બચાવાયો. માંડવી ટોપણસર તળાવમાં આવેલા ચંદનચોડી કૂવામાં બતક 5 દિવસ પહેલા કૂવામાં પડી ગયો હોવાની જાણ જીવદયા પ્રેમી શૈલેષભાઈ ખત્રીને થતા તેઓએ આ બાબતે માંડવી નગરપાલિકા પાણી પુરવઠા ચેરમેન પારસભાઈ માલમને જાણ કરતા તેઓએ ફિરોજભાઈ વાઘેરને જાણ કરી હતી. ફિરોજભાઈ દ્વારા સલાયાના શહેજાદ વાઘેર સહિત સ્થળ પર પહોંચી શહેજાદભાઈ દ્વારા તળાવમાં કૂદી અને કૂવામાંથી સફળ રેસ્ક્યુ કરી બતકને સુરક્ષિત બહાર કઢાયો હતો. આ તકે ફિરોજભાઈ વાઘેર, યુનિટી ગ્રુપના જીવદયા પ્રેમી જગદીશભાઈ ગોસ્વામી, કપિલભાઈ ગોસ્વામી સહિત સહયોગી રહ્યા હતા.
મને કાલે આપણે શૈલેષભાઈ ખત્રી દ્વારા જાણ કરવામાં આવી હતી કે એક તળાવમાં કૂવાની અંદર બતક છે, જે બતક ઓછું ઉડી શકે પણ ચાલે વધારે. તો એ કૂવાની અંદર પડી ગયું હતું ને એના બાકીના જે બે માદા ને બચ્ચું હતું એ બારે હતા. તો શૈલેષભાઈના જાણ પ્રમાણે છેલ્લા કંઈક 4-5 દિવસથી કૂવાની ને કૂવાની અંદર પડ્યું રહ્યું હતું. શૈલેષભાઈ ખત્રી દરરોજ એ લોકોને રોટલી ને ખવડાવવા માટે આવતા તો એક બતક ઓછું આવતું, તો એને મને જાણ કરી ને અમે તપાસ કરી તો એ એક બતક કૂવામાં હતું. તો અમે પછી જોયું કે હવે આને કેવી રીતે કાઢવું. તો મેં મારી સાથે છે ફિરોજભાઈ વાઘેર, એનો મેં કોન્ટેક્ટ કર્યો કે ફિરોજભાઈને જાણ કરી, ફિરોજભાઈ આવી રીતે પરિસ્થિતિ છે ને એક તળાવની અંદર પડી ગયું છે, કૂવાની અંદર અટકી ગયું છે, તો આપણને એને બહાર કાઢવું છે. તો ફિરોજભાઈના સાથી છે શહેજાદભાઈ અંદર સ્વિમિંગ કરી અને ત્યાં જઈને બતકનું રેસ્ક્યુ કર્યું છે. ને બતકને તમે જોશો કે અત્યારે બતક બરાબર જો અહીંયા નીચે આવી ગયું છે તરતું તરતું, ને બાકીની જે એની માદા ને બચ્ચું છે એ હજી અંદર તરે છે ને હમણાં થોડી વારમાં એ લોકો બી ભેગા થઈ જશે. એવી રીતે આ બધાની સમજી લો કે જીવદયા માટે બધાનો હું આભાર માનીશ, ફિરોજભાઈનો આભાર માનીશ, શહેદભાઈનો આભાર માનીશ ને શૈલેષભાઈનો બી આભાર માનીશ કે એને મને જાણ કરી. તો અમે યુનિટી ગ્રુપ દ્વારા આનો બચાવ કરવામાં આવ્યો છે.